નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વૈભવી ગાંધી આપણી મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 9 વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાં આપણે વિભાગ 1 ગદ્ય, વિભાગ બી પદ્ય, વિભાગ સી નાટ્ય અને વિભાગ ડી વ્યાકરણ. હવે આપણે શીખવાનું છે વિભાગ ઈ લેખન વિભાગ, બરાબર છે? ચાલો જોઈએ કઈ રીતનું આવે છે. વિકાસ પરીક્ષાલક્ષી અસાઈન્મેન્ટ ધોરણ 9, જે વિદ્યાર્થીઓએ હજુ પણ અસાઇનમેન્ટ બુક નથી ખરીદી તે ખરીદી લે. કિંમત માત્ર 190 રૂપિયા છે અને ઘર બેઠા સંપર્ક કરવા માટે 7046222254 પર તમે સંપર્ક કરી શકો છો. આગળ જોઈએ. હવે વિભાગ ઈ આવે છે, તે વિભાગ ઈ શું છે કે જે તમને શું આવશે? લેખન વિભાગ આવશે ને તેની અંદર નીચે આપેલા વાક્યોનો કથાક્રમ, એટલે કે તમને ચાર સેન્ટેન્સ આપ્યા હશે તે ઉપર નીચે હશે, તેને આપણે સારી વેવ્સમાં બરાબર ચોક્કસ રીતે લખવાના છે. અનંતરે તે સર્વે જલાન બદ્ધા અભવતઃ ઇતિ વિચિંત્ય સર્વે કપોતા જાલમદાય ઉત્પીતિતા વૃદ્ધાના વચને આપત્કાલે ગ્રાહામ એવ દત્ર ધૈર્યમલંભવમ ઇતાનમ ઇવમ ક્રિયતામ. તો શું કહે છે? આનો જવાબ શું આવશે? કે જે વૃદ્ધાની વચન સાંભળીને, વૃદ્ધનો વચન સાંભળે છે ને ત્યારબાદ શું કરે છે? અનંતરે સર્વ જાલ, બધા શું થાય છે? વૃદ્ધનું વચન સાંભળીને બધા જાલમાં બેસી જાય છે, બરાબર છે? તદા ધૈર્યમાં નિદાની ક્રિયતમ. હવે આ એ લોકો શું કરવાના છે કે ઝાડમાં બેસીને બધા એકસાથે ઉડવાની ટ્રાય કરવાની છે, તો ઝાડ ઓટોમેટિક નીકળી જશે, બરાબર છે? ઇતિ વિચન સર્વ કથા જાલમાં ઉત્પીનતા, નવ વિચારને બધા બેસી જાય છે, બરાબર છે? આ રીતનો એક જવાબ આવશે. આગળ જોઈએ. અંત સર્વથા અવિચારતા કર્મ ન કર્તવ્ય તામ્રી રૂપાંતામ તાવતઃ ઇતિ વિચન સ વ્યાકુલ સજાત ભદ્રમિદ ન પશ્યામિ. ઓકે, શું કહે છે કે ઇતિ વિચંત, તો વ્યાકુલ પહેલા થાય છે, બરાબર છે? પછી વિચારમાં પડે છે, ત્યાર પછી ભદ્રાની હવે સમજમાં નથી આવતું કે હવે શું કરીએ, ને અંત સર્વ અવિચાર્ય કર્મ ન કરતી, ને વિચાર્યા વગર કામ કરવું તે યોગ્ય નથી, બરાબર છે? આગળ કથ કાશ્યવસ્વાણ ત્યાગ આશ્રમ પ્રવેશ નિવાસ ચ ઈચ્છામિ અત વિચરતુ ભવાન ને સાધુ સ્વાગત મંત્ર ભવતઃ. તો આશ્રમે પ્રવેશ નિવાસ ઈચ્છામી, બરાબર છે. ત્યારબાદ શું કહે છે? સાધુ સ્વાગતમ તમત્ર ભવતઃ. ત્યારબાદ કથકાશ્ચ વર્ણન, કે આપણે ભગવા વસ્ત્ર ધારણ કેવી રીતે કરવું જોઈએ તે વિચાર કરે છે, બરાબર છે. આગળ જોઈએ. અલ્પે એવ કાલે મેઘવૃષ્ટિ ભવતી, એટલે કે મેઘવૃષ્ટિ થાય છે, ત્યાં માં પીડાય તે તરસથી પીડાય છે. ન અયમ તો અસ્માકમ કુલાચાર, તરસથી પીડાય છે. મહતી મે તૃષા, બરાબર છે. પછી ન અયમ અસ્માકમ, આપણા કુળની પરંપરા નથી. અલ્પે એવ કાલે સવારે વરસાદ પડશે ને તું પાણી પીશે. ચાતક શિશુવાળું આપણું ચેપ્ટર નંબર 2 છે, એનો એક જવાબ છે, બરાબર. ઇતિહાસે ચ અદ્યાપી વર્તતે અત્રેવ વિદ્યાભ્યાસં કુર્વન્તિ સ્મ અત્રે યથારુચિ યથામતિ છાત્રા અપઠન વલભી વિશ્વવિદ્યાલય આસીત. તો ફર્સ્ટ કે વલભી વિશ્વવિદ્યાલય છે, તેની અંદર અત્રે વિદ્યાભ્યાસંગ કુર્વન્તિ, બરાબર. પછી શું કહે છે? અત્રે યથારુચિ યથામતિ, એટલે કે અહીં છાત્ર જેમાં રુચિ છે તે પ્રમાણે તેઓ ભણે છે ને તેનો ઇતિહાસ પણ બહુ અલગ છે. નીચે આપેલા ગદ્યખંડ વાંચીને પ્રશ્નના ઉત્તર સંસ્કૃતમાં આપવાના છે. કેમાં આપવાના છે? સંસ્કૃતમાં. તો જોઈએ. અસ્તિ કાલિંદ નદી તટે બ્રહ્મસ્થલાભિધ કાશિદ ગામઃ. હવે આ જે સવાલ છે તેના ડાયરેક્ટ જવાબ પર આવીએ. બ્રહ્મસ્થલ નામ કુત્ર અસ્તિ? તો કાલિંદલી તટે. શું આવશે? કાલિંદની તટે. ડન. હવે પાછળ આવો. અગ્નિસ્વામી નામ બ્રાહ્મણ કતિ ગામ અસ્તિ? તો ગામનું નામ શું છે? કસીદહ. આવ્યું કસીદ? કયું ગામ છે? તો કસીદહ. જોઈએ જવાબ શું આવે છે. બ્રહ્મસ્થાલ ગામ અવસત. તો આમાં નામ નથી આવ્યું પણ આપણે લખી દેવાનું કસીદ, બરાબર છે. હવે આગળ શું, આગળનો સવાલ જોઈએ. પૂર્ણ વાક્યમાં ઉત્તર. મંદાર વર્ત્યા પાણી ગ્રહાતમ કેમ આગતતા? તો શું આવશે? બ્રહ્મકુમાર ત્રસ્ય પ્રયંગન વિવાહ સજ્જાંતઃ. શું આવશે? વિવાહ સજ્જાંતઃ બ્રહ્મકુમાર આગત. હા. અગ્નિસ્વામી પુત્રી મંદાત્વા ક્રીડસ્ય અસંતિ? તો લાવણ્યવર્તી. શું છે? લાવણ્યવતી.
શ્વાપલ્લવી નામે ગામ આસીત. તત્ર બહુ કુકુરા વસતિ સ્મ. તેષા તીક્ષ્ણદંત નામ વૃદ્ધ સારમેય અગ્રસર. એકદા ગંગા સ્નાતઃ યથેચ્છા સજ્જાતઃ તત સારમેયાન સભાય ચ અઘોષત, હે સુનકા, ભાગીરથ્યા દર્શન પવિત્રમ, ભાગીરથા કુત્ર સ્નાન પાપહરમ? તો તસ્માत् ગંગાસ્નાનેન પુણ્ય પ્રાપ્તે કાશીમય ગચ્છામિ. તો જોઈએ આનો જવાબ શું આવે છે. એક પદ, શ્રાપલ્લતા કે સ્મ વસતિ? તો શું આવશે? કુકુરા. બરાબર છે. આગળ જોઈએ. તીક્ષ્ણ દાંત ક અસ્તિ? તો કુકુરાના અગ્રેસર. તેના દાંત કેવા હતા? ટીના હતા. બરાબર છે. પૂર્ણ વાક્યમાં ઉત્તર. એકદા તીક્ષ્ણ દંતસ્ય કા ઈચ્છા સજાતઃ? તો શું આવશે? ગંગા સ્નાન. ગંગામાં સ્નાન કરવાની શું બતાવે છે? ઈચ્છા બતાવે છે. તીક્ષ્ણદંતા ગંગા સ્નાન કિમ પ્રાપ્તુમ ઈચ્છાંતિ? તો ગંગા સ્નાન કરવાથી તે શું પ્રાપ્ત કરવા ઈચ્છે છે? તો શું આવશે? પુણ્ય. બરાબર છે. આગળ, મનોવંશે દિલીપો નામ ભૂપાલ અભવત. સુદક્ષિણા તસ્ય વધુ આસીત. સુદક્ષિણા સહ દિલીપો નાનાવિધાની સુખાની અન્ય અભવત. પરમેક પુત્રલાભ સુખ સ નાદિંત. એકદા દિલીપ સુદક્ષિણાયા સાધ ગુરો વરિષ્ઠીય આ આશ્રમ ગચ્છત. તો જોઈએ એક પદન ઉત્તર. દિલીપ કસ્ય વંશ અસ્તિ? તો તમને ખબર જ છે, મનો. આગળ, સુદક્ષિણા કસ્ય વધુ અસ્તિ? તો દલીપસ્ય. શું આવશે? દલીપસ્ય. પૂર્ણ વાક્યમાં ઉત્તર. દલીપ સુદક્ષિણા સહ કિમ અન્ય ભવતઃ? તો જુઓ, દલીપ સુદક્ષિણા સહ નાનવિધાની સુખાની, વિવિધ સુખોવાળું. દિલીપસ્ય ગુરુ કહ આસીત? તેના ગુરુ કોણ છે? તો વશિષ્ઠ દિલીપસ્ય. દિલીપસ્ય તો નામ છે, એટલે વશિષ્ઠ નામના ગુરુ છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આગળ જોઈએ. પુરા ભારત વર્ષે કપિલ વસ્તુ નામી નગર શુદ્ધોધન નામ નરશતિ આસીત. માયાદેવી તસ્ય ભાર્યા આસીત. તયો એવમ આત્મજલસ્ય સિદ્ધાંત ઇતિ અભિજ્ઞાનમાસીત. અસો રાજપુત્ર ગુણવાન રૂપવાન બલવાન આસીત. રાજપુત્ર કેવો છે? ગુણવાન છે, રૂપવાન છે, બલવાન છે. તસ્ય જન્મ સપ્તે દિન તસ્ય માતા દિવગતા. તત પ્રભુતિ શુદ્ધોધન સિદ્ધાર્થ મહતા તેન અપોષતઃ.
બાલ્યકાલે સિદ્ધમેવ સ સર્વાસુ વિદ્યાસુ કલાસુ સ સુકોલોદ ભવતઃ. તો જોઈએ આનું આખું શું કહે છે કે કપિલ વસ્તુ નામી નગરે કહ નરપતિ અસ્તિ? તો કોણ હતો? શુદ્ધોધન નામનો નરપતિ રહેતો હતો. કા તસ્ય ભાર્યા? તો માયાદેવી તેની પત્ની છે. ભાર્યાનો અર્થ તમને ખબર છે, પત્ની થશે, બરાબર છે? જોઈ લો, આગળ જોઈએ. નૃપસ્ય આત્મજન કિમ અભિધાન? તો બાલ્યકાલે રાજપુત્ર કાસુ કુશલો ભવત. પૂર્ણ વાક્ય. રાજ કિમ અભિધાન, એક મિનિટ જોઈએ આપણે શું આવે છે. કિમ અભિધાન? તો સિદ્ધાર્થ અભિધાનમ. શું આવશે? સિદ્ધાર્થ અભિધાનમ, બરાબર છે. રાજપુત્ર કીદૃશ આસીત? રાજપુત્ર ગુણવાન, રૂપવાન, બલવાન ચ આસીત. રાજપુત્ર કેવો છે? રૂપવાન છે, ગુણવાન છે, બલવાન છે. બાલ્યકાલે રાજપુત્ર કાસુ કુશોદ ભવલ? તો બાલ્યકાલે રાજપુત્ર સર્વાસુ વિદ્યાસુ કલાસુ ચ કુશો ભવલ. આમાં જે મિસ્ટેક છે તેનો આન્સર તમને કહી દીધો છે, સોલ્વ કરીએ છે, ઓકે છે. નૃપસ્ય આત્મજલ, તો આનો જવાબ શું આવશે? સિદ્ધાર્થસ્ય, સિદ્ધાર્થ, બરાબર છે. આગળ જોઈએ. અથ કદાચિત દ્રવિડ દેશાત કોદપી લક્ષ્મીધરા નામ વિદ્વાન ભોજ સભા પ્રાપ્ત સૂર્યમેવ શોભનામ ચ દ્રશ્યતા નૃપસભા પરિભૂતા ઇવ રાજા બહુમાન તમ આગમસ્ય કારણસ્ય પુચ્છત સવિનય પ્રત્યવદત દેવ અહમત્ર કુટુંબેન સહ નિવાસાય સમાગતઃ વિદ્યાપ્રેમી કલાનુરાગી ભવાનઃ મા નિરાશ ન કરિષ્યતિ ઇતિ મન્યે. એટલે કે તમે અમને નિરાશ નથી કરતા એવું માનું છું. લક્ષ્મીઘર કહ આસીતઃ? તો દ્રવિદેશય કશ્ચિત વિદ્વાનઃ, બરાબર છે. પછી લક્ષ્મીઘર કસ્માત દેશત આગતઃ? તો દ્રવિડ દેશાઃ. કયો દેશ આવશે? દ્રવિડ દેશાઃ. પૂર્ણ વાક્યમાં ઉત્તર. ભોજરાજસ્ય સભા કેન પરિભૂતઃ? તો સૂર્યમિવ ભોજમાન લક્ષ્મીઘર વિદ્વાન તો ભોજ રાજા સભા. તો શું આવશે? સૂર્યમિવ શોભનામ લક્ષ્મી નામ વિદ્વાન શ્રદ્ધા દ્રષ્ટતા ભોજના સભા પરિભૂતા ઇવ. લક્ષ્મીઘર ભોજરાજ સવિજય કિમ પ્રત્યંતે? તો લક્ષ્મીઘર ભોજરાજા સવિનય પ્રત્યંત દેવ અહમત કુટુંબેન સહ નિવાસ સમાગત. હું કુટુંબ સાથે શું છું? નિવાસ કરવા ઈચ્છું છું.
વિદ્યાર્થી મિત્રો, બધા જ વિષયની રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પ્લસ સોલ્યુશનની પીડીએફ આપણે એક વિષયની કિંમત 20 રૂપિયા છે. જે વિદ્યાર્થીઓ લેવી હોય તે કોન્ટેક્ટ કરે અને આપણી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે પ્રશ્નપત્રની કિંમત 20 રૂપિયા છે. અને વોટ્સએપ પર પીડીએફ મેળવવા માટે કોલ કરો 7046222254 પર. અને ધોરણ 9ની વધારે માહિતી મેળવવા માટે વોટ્સએપ ગ્રુપની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આગળ જોઈએ. કર્તા કૃતિ યોગ્ય મિલન કરું તો, એટલે કે કર્તાને કૃતિ સાથે શું કરવાનું છે? જોડકા જોડવાના છે. તો જુઓ, કવિ કાલિદાસ. હવે આમાં છે ને તમને મેં ડાયરેક્ટ આન્સર જ આપી દીધા છે. એનું રીઝન છે કે આન્સર આપીશું તો તમને ખ્યાલ આવશે કે કાલિદાસની કૃતિ કેટલી છે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, માલવિકા અગ્નિમિત્રમ, વિક્રમ ઉર્વશીયમ, અભિજ્ઞાન શાકુંતલમ, રઘુવંશ, કુમાર સંભવ, ઋતુસંહાર અને મેઘદૂત. આ આપેલી સાતે સાત કૃતિ કોની છે? કાલિદાસની છે. બરાબર છે? તો આ તમે યાદ રાખજો. આગળ જોઈએ. પંડિત નારાયણની કઈ છે? તો હિતોપદેશ. બરાબર. કવિ શુદ્રકની મૃચ્છકટિકમ, પંડિત અંબિકદત્ત વ્યાસ શિવરાજ વિજય, મહર્ષિ વ્યાસ મહાભારત, વાલ્મીકી રામાયણ, કબીર ભાસ તો પંચરાત્ર, ચાણક્યની નીતિસાર, આ પણ પૂછાશે. આચાર્ય ચરક, ચરક સંહિતા આપણે ભણી ગયા, ચરક સંહિતા. વિષ્ણુ શર્માની પંચતંત્ર, જે આપણા પ્રાણીઓની વાર્તા પર સાવ સહેલી સ્ટોરી આપેલી છે, તે રીતે આવશે. આગળ જોઈએ. રેખાંકિત પદોનો શુદ્ધ કરી ગદ્યખંડ ફરીથી લખવાનો છે. મિસ્ટેક કાઢીને આપણે ગદ્યખંડ કેવી રીતે લખવાનો છે? ફરીથી લખવાનો. પૂર્વ નું શું આવશે? પૂર્વમ. અત્ર અષ્ટાધ્યાયી પઠનઃ, પઠનામ, પાઠનામ અને ઈદ નું આવશે ઈદમ. બરાબર છે? આ રીતનો જવાબ આવશે. ખ્રિસ્તીયસ્ય પંચાબ્દ તો અધ્યાનમ. બરાબર છે? ખ્રિસ્તીયસ્ય પંચમી શતાબ્દી ઇદુમાની મૈત્રકાલ રાજધાની આસીત. સારસ્ય વિભિન્નાના મત મતાસાર ખંડન મંડન પૂર્વક. બરાબર છે? તો ખંડન મંડન પૂર્વક આ રીતે આવશે. ઈદ ઉપનગર, તો ઉપનગર પંચમી પંચમી શક્તિ આવશે. આગળ જોઈએ.
તડાગહ ગંતુમ તો ગંતુ, પક્ષીણામ તો પ્રતીક્ષા, કર્તુનું કર્તુમ ને ત્વનું ત્વમ, એ રીતે આવશે. ગાંધી મહોદયસ્ય શાંત ભાવેન અકથત, તો ગાંધી મહોદય, રાઈટ? વયમનું વયમ, અન્યેષામનું અન્યેષા ને સેવામનું સેવા, બરાબર છે? એ રીતનો જવાબ આવશે. અત્ર અધ્યાનાથ તો અધ્યાનાથ, પ્રવેશમનું પ્રવેશ, સ્વાત્માનનું સ્વાત્માન ને ધન્યનું ધન્ય, બરાબર છે? આ રીતે જવાબ આવશે. વસ્તુ તુ ઈદ, ઈદનું આવશે ઈદમ, ઉપનગરનું ઉપનગર, કેન્દ્રનું કેન્દ્ર ને આસિતનું આસિત, બરાબર છે? હલંત આવશે, એ રીતનો જવાબ આવશે. ષષ્ઠ વેદાંગાની તો વેદાંગ, વેદાંગાની, પુરાણનું પુરાણમ, ન્યાય મીમાંસા સ્મૃતિ આયુર્વેદ ધનુર્વેદ ગંધર્વ વેદ તો ગંધર્વ વેદ, અર્થ સતીની આવશે, સંતિ આવશે, બરાબર છે? આગળ જોઈએ. અદ્યંતે અષ્ટદીયે ગુર્જર પ્રદેશ વર્તમાન ભાવનગર જનપદ વલભી નામકમ તો વલભી નામક, યદેવનું આવશે યદે યદેકમ, ઉપનગરમનું ઉપનગર અને આસિતનું આસિત, બરાબર છે? આ રીતનો જવાબ આવશે. નીચે આપેલા શ્લોક માતૃભાષામાં અનુવાદ કરી અર્થ વિસ્તાર લખવાનો છે. તમને જે માતૃભાષામાં અનુવાદ કર્યું છે તેનું શું લખવાનું છે? અર્થ વિસ્તાર લખવાનો છે. સર્વેન્દ્રિયાની સંયકમ બકવત પતિતો જનઃ કાલદેશો પપિત્રાની સર્વ કાર્યાની સાધયેત. તો જુઓ, બધી ઇન્દ્રિયો પર નિયંત્રણ કરી બગલાની જેમ રહેલા સમજદાર માણસ કાળ અને દેશના સંદર્ભમાં પ્રાપ્ત થયેલા બધા કાર્યો સ્થિર કરે છે. સમજીએ, બધી ઇન્દ્રિયો પર કે આપણે છે ને આપણી શરીરની અને મનની તમામ ઇન્દ્રિયો પર શું મૂકવાનો છે? અંકુશ અને કાબુ મૂકવાનો છે. બગલાની જેમ રહેલા સમજદાર, બગલો છે ને એકદમ સ્થિર છે અને કાળ અને દેશના સંદર્ભમાં પ્રાપ્ત થયેલા બધા કાર્યો, કે આપણે આપણી ઇન્દ્રિયો પર શું મૂકીએ છીએ? અંકુશ મૂકીએ છીએ, તો આપણે આપણા જીવનના દરેક કાર્ય બહુ સફળતાથી પ્રાપ્ત કરી શકીએ છે. આ શ્લોકમાં જણાવ્યું છે કે મનુષ્યએ બગલાની જેમ એક ગુણ અપનાવવો જોઈએ. બગલો પોતાના બધા અંગો પર સંયમિત કરી એકાગ્ર થઈને માછલા પકડે છે. એકદમ શાંત છે અને પોતાનું પેટ ભરે છે. બરાબર છે. તેમ સમજદાર માણસો પણ પોતાની તમામ ઇન્દ્રિયો પર પૂર્ણપૂર્ણ નિયંત્રણ કરીને કાળ અને દેશના સંદર્ભમાં મળેલા બધા જ કાર્યો, આપણે જે જીવનમાં આગળ વધવા માટે અટકતા બધા જ કાર્યો તમે પ્રાપ્ત કરી શકો છો એક ધીરજ સ્વભાવને કારણે. બરાબર છે. મનુષ્ય જીવન યાત્રામાં સફળ થવા માટે એકાગ્રતા, બરાબર છે, તે બહુ જ મહત્વની છે. આ રીતનો એક આવશે અર્થ વિસ્તાર. બીજો જોઈએ. અવિશ્રામ વહેદ ભાર શીતોષ્ણ ચ ન વિંદંતી સસનોતસ્થા નિત્ય ત્રીણી શિક્ષેતઃ ગર્દભાત. થાક્યા વિના બોજો ઉપાડે છે, ઠંડી ગરમી પરવા કરતો નથી. તમને ખબર જ છે, ગધેડો છે અને હંમેશા સંતુષ્ટ રહે છે. આમાં ગધેડાના ગુણો બતાવ્યા છે ને બધી જ વસ્તુમાં સેટિસ્ફાઈડ રહે છે. ગધેડા પાસેથી આ ગુણ આપણે શીખવા જોઈએ. ગમે તેટલું આપણું કામ હોય તેનું આપણે સન્માન અને માન જાળવવું જોઈએ. આ શ્લોકમાં જણાવવામાં આવ્યું છે કે મનુષ્ય થાક્યા વિના જીવનનો સંસાર ભાર, સંસારની બધી જવાબદારી બોજો ઉઠાવવો જોઈએ. બરાબર છે. ઠંડી ગરમીની કદાપી પરવા ન કરવી જોઈએ. હવે શું થશે ભવિષ્યમાં એનો વિચાર નહીં કરવો જોઈએ. હંમેશા સંતુષ્ટ રહેવું જોઈએ. સંતોષી નર સદા સુખી. આ તમને ગુજરાતીમાં તમે કહેવત સાંભળી હશે. અને સંતોષ એ માણસનો મોટો ખજાનો છે. સેટિસ્ફાઈડ એ જ બધું છે જીવનમાં. બરાબર છે. આગળ જોઈએ. ગધેડાના આ ગુણો અપનાવીને મનુષ્ય જીવનમાં સુખી થઈ શકે છે. બોધ શું મળે છે? મનુષ્યએ જીવનમાં બધી જવાબદારીઓનો ભાર ઉપાડી ઠંડી ગરમીની પરવા કર્યા વગર સંતોષને પોતાનો સાથી બનાવવો જોઈએ. બરાબર છે. તમને જે પણ મળે છે તેમાં તમારે ખુશ રહેવું જોઈએ. ત્રીજું, યુદ્ધ ચ પાતરુત્થાન ભોજન સહ બુદ્ધિ સ્ત્રિયામાં પતા રક્ષેત ચક્ષુ શિક્ષેત કુકુતાત. લડાઈ કરવી, વહેલી સવારે ઉઠવું, પોતાના જાત ભાઈઓ સાથે ભોજન કરવું અને મુશ્કેલીમાં મુકાયેલી સ્ત્રીઓને બચાવી કુકડા પાસેથી આ ચાર ગુણો શીખવા જોઈએ. કયા ચાર ગુણો? લડાઈ કરવી, વહેલી સવારે ઉઠવું. તમને ખબર જ છે, કુકડો એક રીતનું એલાર્મ જ છે. પોતાના જાતના જાત ભાઈઓ સાથે ભોજન કરવું. અર્થ વિસ્તાર જોઈએ. આ શ્લોકમાં કુકડાના ચાર ગુણો મનુષ્ય અપનાવવા જોઈએ એવી વાત કરી છે. કુકડો અન્ય કુકડા સાથે લડે છે એમ મનુષ્ય અન્યાયનો સામનો કરવા માટે યુદ્ધ કરવું જોઈએ. બરાબર છે. આગળ જોઈએ.
કુકડો વહેલી સવારે ઉઠીને કુકડે કૂક કરીને બધાને જગાડે છે, તેમ મનુષ્યએ પણ સદા સ્વસ્થ અને નિરોગી રહેવા માટે સવારે અમૃત વેળાએ ઉઠવું જોઈએ. કુકડો પોતાના જાત ભાઈઓ સાથે મળીને ભોજન કરે છે, તેમ મનુષ્યએ પણ સંગઠનનો ગુણ અપનાવવો જોઈએ. કુકડો મુશ્કેલીમાં મુકાયેલી કુકડીને રક્ષે છે, તેમ મનુષ્યએ પણ સ્ત્રીઓ પ્રત્યે સન્માનની ભાવના કેળવવી જોઈએ. કુકડાના ચાર ગુણ જીવનમાં અપનાવી મનુષ્યનું જીવન કેવું બની જાય છે? સાર્થક બની જાય છે. બરાબર છે. પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી જે આપણે પૂછાયેલા છે જોઈ લઈએ. ઉદ્યમ વ્યસને ચર્વ દુપ્તેક્ષ શત્રુ વિપ્લયે રાજવારે શમશાન ચ યસ્ય સ્ત્રી ચ બાંધવ. જે માણસ ઉત્સવમાં વખતે સંકટમાં, દુકાળમાં, શત્રુઓના યુદ્ધમાં અને રાજ દરબારમાં અને શમશાન સાથે ઊભો હોય છે તે આપણો ભાઈ છે. ભાઈ ભલે ને એકબીજા સાથે નહીં બોલતો હોય, પણ આપણે વિકટથી વિકટ પરિસ્થિતિમાં આપણી મદદ કરે છે તે આપણો ભાઈ છે. લોભાક્રોધ પ્રભાવિત લોભાત કામ પ્રજાયતે લોભાનશ્વ નાશ્વ લોભ પાપસ્ય કારણ. લોભથી ક્રોધ ઉત્પન્ન થાય છે, લોભથી કામના જન્મે છે, લોભથી મોહ અને નાશ પામે છે અને લોભ પાપનું કારણ છે. બરાબર છે. આગળ જોઈએ દ્વિતીય પ્રથમ પરીક્ષાના છાપણ. તક્ષસે વિષ, તક્ષકનું ઝેર તેના દાંતમાં હોય છે, માખીનું ઝેર તેના મસ્તકમાં હોય છે. આમાં શું છે? વિશ્વસ્થ, વીછીનું ઝેર તેની પૂંછડીમાં હોય છે અને સર્વાંગ દુર્જન છે, જે માણસ દુર્જન છે તેનું ઝેર આખા શરીરમાં હોય છે. બરાબર છે. પ્રસ્તુત સુભાષિતમાં દુર્જનનો શ્રાપ માખી અને વીછી કરતા પણ વધુ ઝેરીલો સાપ ડંખ મારે ત્યારે તેના દાંતમાંથી ઝેર નીકળે છે, માખીના મસ્તકમાં ઝેર હોય છે. કોઈ પણ ખાદ્ય પદાર્થ સ્પર્શ કરે તો તેને ઝેરી અને જંતુયુક્ત બનાવી દે અને ખાનારને તેની કુઅસર પહોંચાડે છે. વીછી પોતાની પૂંછડીમાં ઝેર તેના સંગમાં આવનાર હાનિ પહોંચાડે છે. આ બધા સાપ, માખી અને વીછી કરતા પણ વધુ ખતરનાક છે દુર્જન વ્યક્તિ. દુર્જન વ્યક્તિની સોબત આવનાર જીવનને સંપૂર્ણ વિનાશમાં નિષ્કિત ફેરવી કાઢે છે. તમે કયા મિત્ર સાથે રહો છો તે પણ તમારા જીવનમાં બહુ જરૂરી છે. સારી સંગતમાં રહેશો તો તમે સારા રીતે આગળ વધશો અને ખોટી સંગતમાં રહેશો તો આપણે ખોટા રસ્તે જઈશું. માણસ સંગનું મહત્વ સમજનાર સારા માણસનો સંગ કરવો જોઈએ. બરાબર છે. તમે કોની સાથે રહો છો તે મેટર કરે છે, દુર્જનોનો નહીં.
દ્વિતીય પરીક્ષાના નાસ્તિ જાતુ રિપુ નામ મિત્ર ન વિદ્યંતે. ક્યારેક ખરેખર કોઈ મિત્ર હોતો નથી ને ખરેખર કોઈ શત્રુ હોતો નથી. વ્યવહારસ્ય જાયતે મિત્રાંત રિપુવસ્થાન. તમારો વ્યવહાર, તમારો સ્વભાવ, આચાર જ તમને બતાવી દે છે કે કયો મિત્ર છે ને કયો શત્રુ છે. અર્થ વિસ્તાર જોઈએ. માણસે પોતાના જીવનમાં મિત્રો કરવા જોઈએ એવો બોધ મહાભારતના ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને આપ્યો છે. બરાબર છે? આપણે જીવનમાં મિત્રો બનાવવા જોઈએ. આ ઉપદેશ દરમિયાન દર્શાવવામાં આવ્યું છે કે મિત્રો કેવા હોવા જોઈએ ને કેવી રીતે બનતા હોવા જોઈએ. જોઈએ કેવી રીતે અને કેવી રીતે આપણી ઉપર ઉપકાર કરતા હોય. મિત્ર શત્રુ વિષયક ફિલોસોફી પ્રસ્તુત કરતી વખતે જણાવવામાં આવ્યું છે કે ક્યારેક કોઈ શત્રુ કે ક્યારેક કોઈ મિત્ર હોતો નથી. તમારી પરિસ્થિતિ, તમારી સમજ ને તમારો સમય નક્કી કરે છે કે કોણ તમારા મિત્રો છે ને કોણ તમારા શત્રુ છે. તો આ મિત્રો અને શત્રુ થવાનું મૂળ કારણ શું હોઈ શકે? તો જોઈએ, વ્યવહાર, તમારો સ્વભાવ જ નક્કી કરે છે. કોઈ વ્યક્તિ સાથે સારો વ્યવહાર કરવામાં આવે તો તેનો મિત્ર બની જાય છે અને ખરાબ કાં તો વર્ણનુક કરવામાં આવે તો તે શું થઈ જાય છે? આપણો શત્રુ બની જાય છે. પ્રત્યેક વ્યક્તિએ સવ્યવહારથી સૌને સુહદ એટલે કે બહુ સારા મિત્ર બનાવવા જોઈએ. શત્રુ રૂપાન સુરમિશ્વંત. ઓકે, દુશ્મનનું રૂપ ધરાવતા મિત્રો અને મિત્રનું રૂપ ધરાવતા દુશ્મન હોય છે. કામ અને ક્રોધમાં વશ થયેલા હોય છે, જોડાયેલા, તે બધાને આપણે જાણી શકતા નથી. આ બહુ સારી વસ્તુ છે અહીંયા. તો જુઓ, જે મિત્ર હોય છે ને જે શત્રુ હોય છે, બરાબર છે, કે ખરેખર રીતે તમારા મિત્રને શત્રુ કેના પર આધાર રાખે છે? તમારા સ્વભાવ પર. ને કામ અને ક્રોધ, જે એવું કહેવામાં આવે છે કે જે માણસ બહુ શાંત છે તે માણસ અંદરથી એટલું જ ઊંડું છે, ને જે માણસ વધુ બોલે છે તે માણસ અંદરથી એટલું જ સ્પર્શ છે. તે રીતે જોઈએ, કામ અને ક્રોધને વશ હોય છે અને જોડાયેલા તે બધા મિત્રોને જાણી શકતા નથી. માણસ મિત્રો કરવા જોઈએ એવો બોધ મહાભારતના ભીષ્મ પિતા યુધિષ્ઠિરે તો આપ્યો જ છે, પણ કેવા મિત્ર કરવા જોઈએ તે આપણે સમજવાનું ને. તો જુઓ, પ્રસ્તુત શ્લોકમાં મિત્ર અને શત્રુ આભાસી સ્વરૂપે રજૂ કરવામાં આવેલું છે. તમને ખબર છે, તમે ભણી ગયા સાયન્સ બિનવાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટમાં સેક્શન ઈમાં જે આપણા અર્થ વિસ્તાર જે જોડકા હતા કે આપણો અર્થ વિસ્તારનો જે ભાગ હતો, લેખન વિભાગ, જે આપણે આજે સંપૂર્ણપણે સોલ્યુશન આપી દીધું છે. Thank you.